અહીંયા ભણતા એક વિદ્યાર્થીએ આપઘાત કરેલો હતો. આપઘાત દરમિયાન આપઘાત કર્યો હતો. તે દરમિયાન હોસ્પિટલે અમે ગયા હતા, તો હોસ્પિટલે તે મૃત્યુ તેનું મૃત્યુ પામ્યું હતું, બરાબર. ત્યારબાદ આજે અમે અહીંયાના કોઈ પણ સંચાલક, જે પ્રિન્સિપલ છે, ટ્રસ્ટી છે, તેને આવેદનપત્ર દેવા આવ્યા હતા. પણ અહીંયા કોલેજમાં કોઈ પ્રિન્સિપલ, ટ્રસ્ટી કે કોઈ શિક્ષક હાજર નથી. જે અહીંયા ક્લાસ ચાલુ હતા તે બાળકોને ક્લાસમાં મૂકીને બીજા શિક્ષકો જે હતા તે પણ ચાલ્યા ગયા હતા. અને બાળકે આપઘાત કર્યો તેનું કારણ એવું હતું કે તેના પરિવારજનો પાસે જાણવા મળ્યું કે થોડા સમયથી તે વિદ્યાર્થીને વારંવાર આ અહીંયાના સંચાલકો દ્વારા લાંચ લેવા લાંચ લેવા માંગણી કરતા હતા કે તું મને આટલા રૂપિયા આપ તો તારી કેટલી સોલ્વ કરી દઉં, તને પરીક્ષામાં પાસ કરી દઉં. તે દરમિયાન વિદ્યાર્થીએ સાત થી આઠ હજાર રૂપિયા એકવાર આપેલા પણ હતા. તો પણ વિદ્યાર્થી ચાલુ એક્ઝામિનેશને એક કલાક પછી એક્ઝામિનેશન હોલમાંથી તેને ચાલુ એક્ઝામે બહાર કાઢી મૂકવામાં આવ્યો હતો કે તું તું જા, તને એક્ઝામ દેવામાં નહીં આવે. ત્યારબાદ તે વિદ્યાર્થીએ આ માનસિક ત્રાસથી આપઘાત કરેલ છે. આજે અમે આંદોલન કરવા આવ્યા હતા. ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું ABVP દ્વારા. અને અહીંયા અમે આંદોલન કરવા આવ્યા ત્યારે ટ્રસ્ટી કે કોઈ સંચાલક કે પ્રિન્સિપલ કોઈ હાજર નહોતું તેની ઓફિસમાં. ત્યારબાદ અમે બીજા શિક્ષકોને મળ્યા તો એ શિક્ષકોએ પણ અમને કાંઈ જવાબ ના આપ્યો અને પોતે ચાલ્યા ગયા. આ તાળાબંધી કરી અમે ક્લાસ ખાલી કરાવ્યા, વિદ્યાર્થીને બહાર કઢાવ્યા. વિદ્યાર્થીઓ પણ અમારી સાથે છે.